મને તો દેખાડો બધા કે આ ગમે ત્યારે આ રૂપાળી જ થતી હોય.
હા, રોપાળી થતી હોય તો કહેવાનું નહીં. કેમ આજ બધું તૈયાર થવાનું બધું શું છે?
જય માતાજી, કેમ છો યુટ્યુબ ફેમિલી?
હા, તારીને.
તો હાલો મિત્રો, હું આવી ગયો છું ભરતભાઈને લેવા અને બહુ આઘા રહે છે ભરતભાઈ. સવારમાં વહેલું ઊભું થવું પડે અને જોઈ લો ભરતભાઈને જોઈ ત્યાં.
ફાઇનલી મિત્રો, બલવંતભાઈ પૂગ્યા છે ગાડી લઈને. હવે અમારે લોકોને જવાનું છે ગામડે. ને પાછળ છે મેલડી માતાજીનું મંદિર. અહીંયા પેલા ભાવ બહુ રમવા આવતી, નાની હતી ત્યારે આવતી કે?
હા હો, બહુ મજા આવતી, બહુ મજા આવતી.
હેલો મિત્રો, તો ફાઇનલી અમે પાછા આવી ગયા છીએ કેહોડા વીણવા માટે. તો જો ભાવ વીણે છે કેહોડા. તો અહીંયા ભાવ એ કપડાં બપડા પહેરીને કાંઈ ઘટે નહીં.
કેમ લાગુ છું જરાક કોમેન્ટ કરી દેજો.
આ તારીના. હર હર મહાદેવ. તો કેમ છો યુટ્યુબ ફેમિલી, બધા મજામાં? તો બધા મજામાં જ હશો. તો અમારા નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, પહેલાં તો બધાને ગુડ મોર્નિંગ. ગુડ મોર્નિંગ આમ તો 8 તો વાગી ગયા છે, કેમ કે હમણાં જ ઉઠ્યો એટલે ગુડ મોર્નિંગ કહેવું જ પડે. ને મિત્રો, આમ તો 25-26 દિવસ પછી પાછો બ્લોગ બનાવ્યો છે, કેમ કે અમે લોકો આવી ગયા હતા કામમાં ને ટાઈમ રહેતો નહોતો. તો જોઈ શકો છો આ બધા આપણા જો નવા મકાન છે ને આ મકાન આપણું છે. ને ભાવો છે ને અંદર તૈયાર થતી હોય એવું લાગે છે. જુઓ,
મને તો દેખાડો બધા કે આ ગમે ત્યારે આ રૂપાળી જ થતી હોય.
હા, રોપાળી થતી હોય તો કહેવાનું નહીં. કેમ આજ બધું તૈયાર થવાનું બધું શું છે?
જય માતાજી, કેમ છો યુટ્યુબ ફેમિલી? ઘણા સમય પછી મળીએ છીએ આપણે બધાય. તો બધાયને જય માતાજી, હર હર મહાદેવ, જય કમળા માતાજી.
અમે લોકો વાડીએ છીએ ડુંગળી.
આજ હું કમળાઈ રહી છું.
હાથ કરીને કમળા કેમ રહી યાર?
આ છે ને લગ્ન પછીની પેલી ઉતારણી છે કે નહીં, એટલે આટા વાટવા જવાનું હોય, વાટવાની ફરવા, ફેરા ફરવા તમારે જવાનું હોય, મારે નહીં.
એટલે રહ્યો. હા બરોબર.
એટલે મારે રહેવું પડે.
હા હા,
કાલ મોટી ઉતારણી તમારે રહેવાની.
કાલે મારે રહેવાનું છે.
હા, આજ હું ભૂખી વાર ખાઈ લઉં, કાલ તમે ખાધો.
હાથ તારીને.
થોડુંક ચાર થઈ જાવ હવે.
તો કહી દે તમે અહીંયા શું કામ આવ્યા છો? આ બધું શું છે? આ બધું મકાન ને બકાન ને બધું?
તો મિત્રો, ઘણા સમય પછી આજે અમે વિડીયો બનાવ્યો છે. તો અમે આવી ગયા હતા ડુંગળી વાઢવા માટે. તો આપણું નવું ઘર છે, તમે તો ક્યારેય જોયું નહીં હોય, આવું તો નહીં જ જોયું હોય.
બરાબર, આવું તો ન જોયું હોય. એમ છે તારે બધું. જોવો મિત્રો, માવાનો ઢગલો કરી નાખ્યો છે.
આ જુઓ કઈ ખોરાક જ છે આપણું ખોરાક.
20 માવા બનાવ્યા.
હું થોડોક મેકઅપ કરી લઉં હવે, કરી લઉં ને પછી કંઈક થોડી ઘણી રીલું બીલું બનાવી નાખી, આજે ટાઈમ મળ્યો છે તો.
એવું કરવું તે બરોબર.
અને પછી ઘર તરફ નીકળીએ.
ને આજે જવાનું છે ગામડે, કેમ કે શું છે આજે હોળી છે ને આજ?
આજ વળી
ને હોળી થોડી કમળા છે આજે. જે કમળા છે તો અમે લોકો જઈએ છીએ ગામડે, કેમ કે અમારે હમણાં નવા નવા લગ્ન છે એટલે અમારે આટા ફરવા જવાનું છે. ને આ બધા મજૂર છે ને બધા વયા ગયા છે ડુંગળી વાઢવા. વહેલા 6:30 વાગ્યાને વયા ગયા છે ને અમારે આજે નહોતું જવાનું એટલે અમે સુતા હતા મોડા સુધી. ને આ બધા વયા ગયા છે કામે. જોઈ શકો છો ઠેઠ આમ નજર પૂગે ત્યાં બધી બધાના ઉતારા છે.
એવું છે બધું મિત્રો. ને આપણું રસોડું છે જો બધું હમણાં અહીંયા પડ્યા એમ છે. ત્યારે જોવાને મેકઅપનો ડબ્બો ખોલ્યો છે, હવે થાય ભૂતળા જેવી તૈયાર. વાહ, તો કેવું થાય એવું છે મિત્રો.
ભૂત જેવી ન થાવ ને એટલે
એક વાત કહેવાની તો ભૂલી ગઈ ને, અમારી ગાડી આવે છે બળવંતભાઈ લઈને, કેમ કે ગાડી આપણી બંધ પડી ગઈ હતી એટલે રિપેરમાં મૂકી હતી. તો મેં કીધું અત્યારમાં લઈ જાઓ, તો એ લેવા આવે છે ને અમે તૈયાર થઈ જઈએ. જો આને બધું ચાલુ કર્યું <laughs>
<laughs> હોય એટલો થોડોક મેકઅપ કરવો.
હે,
હમણાં ડુંગળી વાટતા હતા કે નહીં, એમાં કાળા પડી ગયા.
બરોબર. ડુંગળીમાં મિત્રો છે ને કાળા પડી ગયા, કેમ કે કેટલા દિવસ 25-26 દિવસથી ડુંગળી વાડી છે, એક પણ બ્લોગ નહોતો બનાવ્યો, કેમ કે ટાઈમ જ નહોતો, એવું હતું બધું.
અને એમાંય રીલ બનાવવાની એટલે મેકઅપ તો કરવો જ પડે. અને આમાંય બધાને ખબર જ હોય કે મેકઅપ વગરના કોઈ વિડીયો બનાવે નહીં, કે આપણા થોબડા આમને તો સારા લાગે નહીં કઈ મિત્રો.
કાંઈ એવું ન ફિલ્ટર લગાડો એટલે ધોળા થઈ જાય.
એ ફિલ્ટરથી ધોળા લાગી ગયા, આમ રિયલમાં થોડા ધોળા લાગી ગયા આપણે.
હા
આ એમ તો દેશી ગામડિયા કહેવાય ને, એટલે નો ધોળા હોય.
એમ. બરાબર,
સિટીમાં રહેતા હોય એને શું હોય, રોજ નાવું ને રોજ ખાવું ને ચારથી આટા મારવા.
એવું હોય કોઈ.
આપણે તો હોય ડુંગળી રાપામાં ઢળાતા હોય, વાહે વાહે દાંતડા બાતડા વગેરે હોય.
જો અહીંયા પડ્યા દાંતરડા, આજે દાંતરડા એ રજામાં છે. બહુ ધોળું થઈ ગયું હતું
એવું ન હોય, ધોળું થવાનું ન હોય, એમાં ખાલી કિલ્લા ડાઘ દેખાતા હોય ને બિન કરવા પડે.
તો. તો મિત્રો આવું બધું છે અમારું ઘર ને બધું. કોમેન્ટ કરી દેજો કેવું લાગ્યું છે. ને ચાલો મળીએ પછી, કન્ટિન્યુ રહેજો.
તો હાલો મિત્રો, હું આવી ગયો છું ભરતભાઈને લેવા અને બહુ આઘા રહે છે ભરતભાઈ. સવારમાં વહેલું ઊભું થવું પડે. ને જોઈ લો ભરતભાઈને જોઈ ત્યાં.
ફાઇનલી મિત્રો બલવંતભાઈ પૂગ્યા છે ગાડી લઈને. હવે અમારે લોકોને જવાનું છે ગામડે. જો ઠેલા બેલા બધું કમ્પ્લીટ થઈ ગયું છે.
હા,
હવે આવવાનું છે તે ધૂળેટી બુલેટી પતાવે ત્યાં સુધી જવાનું છે ઘરે. તો ચાલો કન્ટિન્યુ રહેજો વ્લોગમાં.
બાકી મજા મજા કરો.
હેલો ફેમિલી, તો ફાઇનલી ઘરે પહોંચી ગયા હતા અને જો શકો છો વાળ બાળ બધું કટિંગ કરાવીને બધું કમ્પ્લીટ થઈ ગયું છે. કેવો લાગુ છો કોમેન્ટ કરી દેજો. અને ભાવ જોવા જાય છે કોલેજ કરવા.
<laughs>
કોલેજ કરવા જવાનું છે કે એવું છે મિત્રો. અમે લોકો નીકળ્યા હતા ઝુરિયા દેવા. ઝુરિયા દેવા ગયા કે?
ભૂરિયા દેવા.
હા, આપણી ગાડી જો અહીંયા પડી છે, રિપેર થઈને આવી ગઈ છે અને કમ્પ્લીટ થઈ ગયું છે. અને પાછળ છે મેલડી માતાજીનું મંદિર. અહીંયા પેલા ભાવ બહુ રમવા આવતી, નાની હતી ત્યારે આવતી કે?
હા ઓ બહુ મજા આવતી, બહુ મજા કરી. આવા ટાણે તો અહીંયા આવ્યા હોય ને દી આઠમાં બધી ઘેર ન જતા, એને છેલ્લો પડી પડી.
હા, ઠેલો પાડ્યો તો હેઠળ. બોલો,
કેટલા સમય પછી હું અહીંયા આવી મેલડીમાં મંદિર, અહીંયા જ હું હોય ઘણી.
એવું છે.
હા
એમ એવું છે, ભાવુની પેલા અહીંયા વાડી રાખતા ને, અહીંની બાજુમાં જ મંદિર હતું, તે પેલા અહીંયા બહુ આવતી દર્શન કરવા ને રમવા, નાની હતી ને ત્યારે. ને લગ્ન થયા પછી ના પહેલી વાર હરખા દર્શન કરી લે. એવું છે બધું મિત્રો. દિવસ જો હાથમાં હાથમાં થયો છે હવે.
ચાલો મિત્રો, તો હવે હું પણ પગે લાગી લઉં. હાલે. હા, મેલડીમાં.
<laughs> લાગી તા પગે.
હા, લાગી લઉં.
તો દિવસ કેટલો જરાક જ રહ્યો છે હવે. તો મિત્રો, તમે પણ બધાય મેલડી માતાજીના દર્શન કરો અને કન્ટિન્યુ રહેજો વ્લોગમાં.
અને કોમેન્ટમાં નહીં, કોમેન્ટમાં જય મેલડીમાં લખવાનું ભૂલતા નહીં ફરજિયાત.
હા, જરૂરથી લખજો.
ચાલો, bye bye,
Bye bye, tata.
Hello મિત્રો, તો ફાઇનલી અમે પાછા આવી ગયા છીએ કેહુડા વીણવા માટે. તો જો ભાવ વીણ્યા છે કેહુડા ડુંગરા માટે. વાહ, કેવા જોરદાર લાગે છે, સુપર લાગે છે.
કેટલું મસ્તી લાગે.
આમ જોઈ શકો છો ઉપર ડુંગરા માથે જ થાય હો પાછા કેહુડા. <laughs> આનું શું કરવાનું છે?
આને મારે નાવાનું છે આનથી.
હા, કેહુડા
હા.
લાયા શું થાય? જોઈ શકો છો હજી આમ જો ડુંગરામાં કેટલા દેખાય બધે.
અહીંયા તો ઓછા છે એટલે ઘણે.
આ વસ્તુ એવું છે ને વગર પાણીએ થાય ડુંગરાઓમાં. નીચે કેટલા પડ્યા,
આમ જુઓ, આખી ધાર લાલ છોડ છે.
આમાં તો તમને ઓછું દેખાતું છે. આમ બધે આ ધારુમાં બધે કેહોડા જ છે નહીં
મને તો બહુ ગોઠે.
એમ. વાહ,
કેટલું મસ્ત છે.
સુપર.
એટલે આમાં કીડા છે, કીડી.
કેવા છે કે કેડીઓ તો હોય ને એમાં તો
જો તો કેટલી બધી કીડી છે.
કડી જી કે નથી કડી?
નહીં સડું માથે સડું સડું.
નહીં નહીં નહીં, માથે નથી. હાલે હું આંબી લઉં.
વાહ, એલા કીડિયું માથે ખરશીએ. મારો ઠેકડો બે ડાળો આંબી જાય રે. એ ખેરી નાખ્યા તો ફૂલડા કેટલા સુપર સુપર છે. એક ઓલે પણ કેવડો છે ના, બહુ સાજા છે, નાથી લઈ આવા કેસુડો લાલ કસુંબર.
બધું એમ ફરવાનું હોય. લઈ લે, લઈ લે દાદા, લઈ લે દાદા.
યાર આમ ફેર્યા હતા
આથી એમ એમ ફેરા ફેરે એમ ફરવાના હોય.
એવું હોય, મેં કીધું ઉખડવાના છે.
એટલે તો ફેરા ફેરા માર રાખ તું કાંઈ કાંઈ માર રાખ ભાઈ. હું તો હવે નહીં બસ.
હા, મમરાની થેલી ખાલી કરી દો તમે.
હા, તે કરી નાખ ચાલુ. તું હાલે તો હું થોડો હાલે તને તે હાથ દુખી ગયો.
આ સેલો આટો નથી, પૂરું નથી.
આ પૂરો હજી વાર છે. હજી ખમજે ભાઈ, હજી એક પાછો આવવું પડે. એ એક જ હજી બાકી છે, એક બાકી છે. બસ હવે લાલા આમ વ્યા હમ. બસ બસ, આ ઉભો રહીને આવે. લાલા વ્યા આમ.
એટલે આ બધું જુઓ, આમાં હોય આ બધું ફરી જવું હવે.
આને કાઢો લાલા હમણાં.
હા ભાઈ, આમ.
હાલ માર તાણી કોઈ ઝાટકી માર એમ.
રેડી.
હેપી હોલી.
ભૂતડું થઈ ગયું.
આ કેમેરા કેમેરા.
આ તારીને. Ready ready. આ ધૂળ નો ડાયકમાં પડી છે.
બેહાડ દે, ઠીક બેહાડ દે.
બસ બસ આવા. હેલો મિત્રો, તો આજે છે ધૂળેટી, તો બધાને પહેલાં તો હેપી ધૂળેટી. ને અમે લોકો આવ્યા હતા રીલ્સ બનાવવા અને આજે ગયા હતા ઉતાણીના આટા ફરવા, કેમ કે નવા નવા લગ્ન થયા હોય એટલે ઉતાણીએ તો જવું જ પડે. તો ગયા હતા આટા ઉખેડવા માટે ને અમે આવ્યા હતા રીલ્સ બનાવવા. જો અહીંયા ભાવ કપડાં બપડા પહેરીને કાંઈ ઘટે નહીં.
કેમ લાગુ છું જરાક કોમેન્ટ કરી દેજો.
આ તારીના એવું છે. ને બલુભાઈ આવ્યા હતા શૂટિંગ કરવા.
આવો, બસ મજા મજા.
તો કેમ છે બલુભાઈ? હેપી ધૂળેટી.
હેપી ધૂળેટી બધા ભાઈઓને.
હેપી હોલી એમ કહેવાની હોય.
ને બળુભાઈ પણ બહુ જોરદાર વ્લોગ બનાવે છે, તો એની ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
હા,
વિડીયો ગમે તો લાઈક શેર કરી દેજો.
બાકી બાકા શીખી બા બાટી મોરે મોરો.
આ તો એવું છે ભાઈ બધું. ને તારે કઈ કહેવાનું છે?
હા, આવો બધાય ધૂળેટી રમવા આપણે ગામડે.
શું કહેવાનું છે? વાહ વાહ, ધોળા કપડાં પહેર્યા છે.
હા, ધોળા કપડા ધૂળેટીમાં ઈ જ હોય ને, બીજું શું હોય? આ શું છે તમને તો કોઈને ખબર નહીં.
તમને કોઈ ખબર.
હેલો મિત્રો, તો એવું બધું છે. તો ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો ગમે તો લાઈક, શેર અને કોમેન્ટ કરી દેજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye, Mahadev.
Mahadev Mahadev.
Bye bye Mahadev.
ચાલો હવે મળીશું.